Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ભાવનગરના પ્રખ્યાત ચટપટા lasaniya bhungara batataની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, ભાવનગરના આ પ્રખ્યાત ભૂંગળા બટેટા ટેસ્ટમાં સરસ એવા ચટપટા અને તીખા લસણિયા બટેકા હોય છે, જે ઘરે બનાવવા એકદમ ઇઝી છે. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીંયા મેં વજનમાં ચારસો ગ્રામ જેટલી નાની જે બટેકીઓ આવે છે એ લીધી છે. આ બટાકીમાં આપણે પાણી અને થોડું મીઠું ઉમેરી અને એને બાફી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, બેથી ત્રણ વિસલ કરી અને મેં આ બટાકીઓ બાફી અને રાખી દીધી છે. અત્યારે બટાકીઓ ગરમ છે, ઠંડી થાય ત્યારબાદ એની છાલ આપણે કાઢી લઈશું. હવે આપણે એના વઘાર માટે એક કડાઈમાં પાંચ ચમચી જેટલું તેલ મૂકી પાંચ ચમચી હિંગ ઉમેરી દઈશું અને એક મોટી ચમચી લસણને ખાયણીમાં વાટી અને ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી કરી અને એની અંદર આપણે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, દોઢથી બે ચમચી લાલ મરચું પાવડર. આ lasaniya bhungara bataka થોડા તીખા અને ચટપટા જ બને છે. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. અહીંયા મરચું તમે તમારા ટેસ્ટને અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું. બટેટા બાફવામાં પણ આપણે મીઠું ઉમેરેલું હતું. પાંચ ચમચી જેટલી આપણે ગરમ મસાલા ઉમેરી દઈશું. હવે આ બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું અને આ મસાલો બળે નહીં એના માટે આપણે એની અંદર થોડું એવું પાણી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, મસાલા છે તેલમાં સરસ એવા સંતળાઈ જવા આવ્યા છે. અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે એની અંદર આપણે જે રેડીમેડ ભૂંગળા બટેટાનો મસાલો આવે છે એ ઉમેરી દઈશું. અત્યારે મેં દોઢ ચમચી જેટલો રેડીમેડ ભૂંગળા બટેટાનો મસાલો આવે એ ઉમેરી દીધો છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણી આ ભૂંગળા બટેટાના મસાલાની ગ્રેવી છે સરસ રીતે કૂક થઈ ગઈ છે. મસાલા પણ સરસ ચડી ગયા છે અને ગ્રેવીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. આ ગ્રેવીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું અને તમે જોઈ શકો છો, આપણી જે આ ભૂંગળા બટેટાની ગ્રેવી છે એનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે અને તેલ છે એ પણ બધું ઉપર છૂટું પડતું દેખાઈ રહ્યું છે. અહીંયા આપણી આ જે ગ્રેવી છે ઓલમોસ્ટ કૂક થવા આવી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે પાણી ઉમેરેલું એ પણ સરસ રીતે કૂક થઈ ગયું છે અને પેસ્ટ સરસ બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા મેં જે બધી બટાકીઓ હતી એની છાલ કાઢી લીધી છે અને જે મોટી બટાકી હોય એને વન બાય ટુમાં એટલે કે હાફમાં કટ કરી લીધી છે. અને હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને આ બટાકીઓ ગ્રેવીમાં ઉમેરી દઈશું અને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બેથી ત્રણ મિનિટ માટે આ બટાકીઓ છે એને ગ્રેવીમાં સરસ રીતે ચડવા દેવાની છે. બેથી ત્રણ મિનિટ બાદ તમે જોઈ શકો છો, બટેકા ઉપર જે આપણી ગ્રેવી અને મસાલો છે એ સરસ રીતે ચડી ગયો છે અને સરસ એવો કોટ થઈ ગયો છે અને ગ્રેવીનો કલર છે એ પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. અત્યારે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના આપણા ચટપટા અને ટેસ્ટી એવી આ બટાકીઓ બનીને રેડી થઈ ગઈ છે.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણી આ ભૂંગળા બટેકાના બટેકા છે એ બનીને રેડી થઈ ગયા છે અને કલર અને લુક બંને સરસ દેખાઈ રહ્યા છે. હવે આપણે આ બટાકીઓને એકવાર સરસ રીતે આવી રીતે અલટ પલટ કરી અને મસાલો કોટ કરી લઈશું અને અત્યારે હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર એકદમ સરસ તીખો અને ચટપટો દેખાઈ રહ્યો છે. હવે એના ઉપર આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો કલર કોન્ટ્રાસ્ટ દેખાઈ રહ્યો છે. અને હા ફ્રેન્ડ્સ, અત્યારે કાચી કેરીની સિઝન છે તો આપણે કાચી કેરીની ઝીણી સમારેલી કટકીઓ પણ ઉમેરી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, કઢાઈની અંદર જ મેં ઝીણી સમારેલી કોથમીર અને ત્રણ મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી કેરી ઉમેરી દીધી છે. અહીંયા મેં તોતાપુરી કેરી આવે છે એને એકદમ ઝીણી સમારીને ઉમેરી દીધી છે. તમે તોતાપુરી કેરી કે જે ખાટી કેરી આવે છે એ પણ કટ કરીને ઉમેરી શકો છો અને હળવા હાથે આપણે સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ભાવનગરના ફેમસ એવા ભૂંગળા બટેટાના બટાકા આપણા બનીને રેડી થઈ ગયા છે. અને અત્યારે હું ભૂંગળા તરવાની જે રીત છે એ નથી બતાવી રહી, કેમ કે ઓબ્વિયસલી એ તો બધાને આવડતું જ હોય છે અને બધાને ફાવતું હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા ટેસ્ટી અને સુપર ચટપટા આપણા ભૂંગળા બટેકાના બટેકા બનીને રેડી થઈ ગયા છે. તો એને આપણે ગરમા ગરમ સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો જે આપણી આ બટાકીઓ છે એ બધી મસાલાથી અને ગ્રેવીથી સરસ કોટ થઈ ગઈ છે. મસાલો છે ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે બટાકીઓ ઉપર. ફ્રેન્ડ્સ, અહીંયા બધી બટાકીઓ છે એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, ભાવનગરના ફેમસ આ ભૂંગળા બટેકા બનાવવાની રીત એકદમ સરળ. એકવાર ચોક્કસથી તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય કરજો. ફટાફટ મિનિટોમાં બની જાય છે અને નાનાથી લઈને મોટા બધા ગુજરાતીઓની આ મનપસંદ રેસીપી છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા બટેકા છે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. એના ઉપર હું અહીંયા મસાલા બી ઉમેરી રહી છું. તમે એના ઉપર ખારા બી પણ ઉમેરી શકો છો. આ વસ્તુ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે એના ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. આ બધી વસ્તુ ઉમેરવાથી આપણા જે આ ભૂંગળા બટેટા છે એનો ટેસ્ટ ચાર ગણો વધી જશે. અને હા, તમને જો ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમને જો ડુંગળી પસંદ હોય તો તમે એના ઉપર ઝીણી સમારેલી કાચી ડુંગળી પણ ઉમેરી શકો છો. મસાલા બી ઉમેર્યા પછી અત્યારે હું અગેન જે તોતાપુરી કેરી આવે છે એ ઝીણી સમારીને રાખી હતી એ ઉમેરી રહી છું અને ઉપર આપણે થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને એને ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ભૂંગળા બટેકાના બટાકા બનીને રેડી થઈ ગયા છે. છે ને એકદમ સરળ અને પરફેક્ટ રીત ભાવનગરના આ પ્રખ્યાત ભૂંગળા બટેકા બનાવવાની.
અને આપણા ભૂંગળા બટેકાને વધુ ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે એના ઉપર અડધું ફાડું લીંબુનું નીચવી દઈશું, એટલે કે એકથી દોઢ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉપરથી ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ફટાફટ ફક્ત પાંચથી સાત મિનિટમાં બની જતા આપણા ભાવનગરના ફેમસ ભૂંગળા બટેકા બનીને રેડી થઈ ગયા છે. ભાવનગરના આ ફેમસ ભૂંગળા બટેટા બનાવવા એકદમ ઇઝી છે અને સ્વાદમાં પણ લાજવાબ બને છે. અહીંયા મેં ભૂંગળા છે એને પણ તળીને રાખ્યા હતા. અગેન તમને કીધું એ પ્રમાણે આ રેસીપી બધાને આવડતી જ હોય છે, એટલા માટે મેં ભૂંગળા તળવાની રીત બતાવી નથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ભૂંગળા અને બટેકા બંને બનીને રેડી થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સુપર ડિલિશિયસ અને ટેસ્ટી આ ભૂંગળા બટેટા બનાવવાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ફેમિલી મેમ્બરમાં બાળકોથી લઈને મોટેરાઓ બધાને ખૂબ જ પસંદ આવશે અને એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો વારે વારે આ જ રેસીપી બનાવડાવશે, એ મારી ગેરંટી છે. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારા આ રેસીપી વિડીયો જોવા ગમતા હોય ને તમે મારી ચેનલ ઉપર નવા હોય કે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.